તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા, જે બાદ સુરતમાં ડીઓએ તમામ શાળાઓને વિદ્યાર્થીઓની બેગનું રેન્ડમ ચેકિંગ કરવા અને ઘાતક હથિયારો કે સંદિગ્ધ વસ્તુઓની તપાસ કરવા આદેશ જારી કર્યો છે. સુરતના અડાજણ વિસ્તારની વિદ્યાકુંજ શાળા સહિત અનેક શાળાઓએ આદેશનું પાલન શરૂ કર્યું, જેમાં સંચાલકો અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓની બેગ અને અન્ય સામગ્રીની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. જો કોઈ વિદ્યાર્થી ઘાતક હથિયાર કે શંકાસ્પદ વસ્તુ સાથે જણાય તો તેની સામે કડક કાર્યવાહીનો આદેશ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ સાહિસ. જે અમદાવાદની ઘટના બની છે ત્યારબાદ સુરતમાં પણ સ્કૂલોમાં જે વિદ્યાર્થીઓની બેગ છે તેને ચેકિંગ કરવા માટે કહેવાયું છે, શું વિગતો મળી રહી છે અને કઈ કઈ શાળામાં આ પ્રક્રિયા હાથ ધરાઈ છે?
બિલકુલ, તો ચોક્કસપણે સુરત જિલ્લા શિક્ષણ અધિકારી DEO દ્વારા સૂચના આપી દેવામાં આવી છે કે અમદાવાદ ખાતે સેવન ડે સ્કૂલમાં હત્યાનો બનાવ બન્યો છે, તેના પડઘા ગુજરાતની અંદર પડ્યા છે અને સુરત ખાતે તમામ શાળાઓની અંદર હવે રેન્ડમલી બેગ ચેકિંગ કરવા માટેની સૂચના જે છે તે આપી દેવામાં આવી છે. ત્યારે અડાજણ ખાતે આવેલા વિદ્યાકુંજ સ્કૂલની અંદર અત્યારે જે નિયમોનું પાલન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને અત્યારે રેન્ડમલી તમામ જે વિદ્યાર્થીઓના બેગ જે છે તે ચેકિંગ કરવામાં આવી રહ્યા છે, કારણ કે અમદાવાદ ખાતે સેવન ડે સ્કૂલમાં જે રીતના વિદ્યાર્થીની હત્યાનો બનાવ બન્યો હતો તેના પડઘા હવે ગુજરાતની અંદર પડ્યા છે અને DEO દ્વારા પત્ર લખી તમામ સુરત શહેરના તમામ શાળાઓને જે છે તે સૂચનાઓ આપવામાં આવી છે કે બેગ ચેકિંગ કરવા માટેનું જે છે તે જણાવવામાં આવ્યું છે અને બેગની અંદર જો કોઈ પણ ચીજ વસ્તુ અથવા તો જો હથિયાર મળી આવે તો વિદ્યાર્થી સામે પણ કાર્યવાહી કરવા માટે સૂચના જે છે તે આપી દેવામાં આવી છે. ત્યારે મોટા ભાગે સુરત શહેરના તમામ શાળાઓની અંદર આ નિયમોનું હવે પાલન જે છે તે કરવામાં આવી રહ્યું છે, કારણ કે જે રીતના વિદ્યાર્થીઓની હત્યા થઈ હતી અને તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર જે પડઘા પડ્યા છે, ત્યારે આપણી જોડે અહીંના આચાર્ય ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરીશું. સાહેબ, કઈ રીતનો બનાવ જે અમદાવાદમાં બન્યો છે અને હાલ બેગ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, શું?
હું મહેશભાઈ પટેલ, વિદ્યાપીઠ સંકુલ નિયામક. અમદાવાદની જે બે દિવસ પહેલા ઘટના ઘટી, એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર ઘાતક હુમલો કર્યો પરિકરના માધ્યમથી અને મૃત્યુ થયું, ત્યારે અમે શોકની લાગણી પણ વ્યક્ત કરીએ છીએ અને શિક્ષણ જગત માટે આ જે ઘટના છે એ ખૂબ જ હચમચાવી મૂકે તેવી ઘટના છે. હવે શિક્ષણ જગત એટલે કે સ્કૂલ સંચાલકો, પ્રિન્સિપલ, શિક્ષક અને વાલીઓ પણ ચેતવાની જરૂર છે. આવા કૃત્ય ન થાય, આવી ઘટનાઓ ન ઘટે તે માટે જ્યારે DEO કચેરી તરફ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીએ આદેશ આપ્યા છે કે બેગ ચેક કરવી, શિસ્ત સમિતિની રચના કરવી. વિદ્યાકુંજમાં અને દરેક શાળામાં શિસ્ત સમિતિની હંમેશા રચના થતી હોય છે અને અમે તો કહી શકીએ કે અમારી શિસ્ત સમિતિ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની બનેલી છે, જે દર પંદર દિવસે એ પોતે બેઠક કરે છે અને આવી ઘટનાઓ ન ઘટે, વિદ્યાર્થીઓના જે કંઈ વલણ હોય, વર્તન હોય તેના પર ધ્યાન રાખે છે અને વિદ્યાર્થીઓનું કાઉન્સિલિંગ કરવામાં આવે છે. આજે વિદ્યા બેગ ચેક કરીને વિદ્યાર્થીઓ કંઈક એવો હથિયાર તો લાવતા નથી, પરંતુ સ્કૂલના શૈક્ષણિક સાધનો જે એનો ઘાતક ઉપયોગ ન કરે એ માટે પહેલા ચેકિંગ પણ કરીએ અને એ સાધન ક્યારેય પણ આવી રીતે ગુસ્સામાં ઉપયોગ ન કરે એના માટેના સાવચેત પણ કરી રહ્યા છે.
કઈ રીતના વિદ્યાર્થીઓને સમજાવવામાં આવી રહ્યા છે ઘટનાને લઈ?
આ ઘટના વિદ્યાર્થીઓ માટે પણ એટલી જ છે. વિદ્યાર્થીઓનો અત્યારે જે ગુસ્સો છે એકદમ એગ્રેસિવ છે. સોશિયલ મીડિયા અને મોબાઈલ એના માટે જવાબદાર છે એટલું કંઈ ચોક્કસપણે, અને એને કારણે વિદ્યાર્થી અત્યારે કંઈ પણ એને કહેવામાં આવે અથવા તો પોતાના સાથી મિત્ર સાથે પણ કઈ ઘટના ઘટે, સાધારણ ધક્કો લાગી જાય અથવા તો કોઈ અપશબ્દ બોલી દે, ત્યારે વિદ્યાર્થી પોતે અહમમાં પોતે પોતાનું સ્વમાન ગવાયું છે અને એવા ઈગોમાં આવીને સામેવાળા પર જે ઘાતક હુમલો કરે છે, એના કારણે આવી ઘટનાઓ ઘટે છે. આ ઘટના ન ઘટે એ માટે અમે સાવચેતીના પગલા માટે વિદ્યાર્થીઓનું કાઉન્સિલિંગ પણ કરવું.
બિલકુલ, જે રીતના આચાર્યએ જણાવ્યું છે કે અત્યારે વિદ્યાર્થીઓનું કાઉન્સિલિંગ પણ જે છે તે કરવામાં આવી રહ્યું છે, એટલે DEO દ્વારા જે રીતના કમિટી રચવાની પણ જે બાહેધરી આપવામાં આવી છે અને સાથે સાથે અત્યારે જે રીતના શિક્ષકો દ્વારા જે તે ક્લાસની અંદર અત્યારે બેગ જે છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. એટલે જે અમદાવાદની ઘટના બન્યા બાદ હવે ગુજરાતભરની અંદર શિક્ષણ વિભાગનું તંત્ર હવે એક્શન મોડમાં આવ્યું છે અને તેને જ લઈને અત્યારે બેગ જે છે તે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને જે કમિટીની રચનાને લઈને પણ તમામ શાળાઓની અંદર ખાસ કરીને પંદર દિવસે મિટિંગ થતી હોય છે અને બાળકો એને સમજાવવામાં પણ આવતા હોય છે અને તેને જ લઈને હાલ અત્યારે જે તંત્ર જે છે તે હાલ હવે એક્શનમાં આવ્યું છે. જી.
જી જી આભાર સાહિબ, સમગ્ર માહિતી આપ.